Damnagar માં સૌ પ્રથમવાર શિવરાત્રી મહોત્સવ પ્રસંગે બ્રહ્માકુમારીઝ દ્વારા દ્વાદશ દશ જ્યોતિર્લિંગ દર્શનાર્થે લોકો ઉમટી પડેલા હતા. Damnagar શહેરમાં સૌ પ્રથમવાર શિવરાત્રી મહોત્સવ પ્રસંગે બ્રહ્માકુમારીઝ કેન્દ્ર ગારિયાધાર દ્વાદશ દશ જ્યોતિર્લિંગમાં દર્શનનું આયોજન કરતા હજારો શ્રદ્ધાળુ ભાવિકો દર્શનાર્થે ઉમટી પડેલા હતા. શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલના પરિસરમાં યોજાયેલ શિવરાત્રી મહોત્સવમાં જીવન ઉત્તમ રીતે બને તે માટે પ્રદર્શની સાથે બાર જ્યોતિર્લિંગના દર્શનનો લહાવો લોકોએ લીધો. તારીખ સાત માર્ચથી આઠ માર્ચ બે દિવસીય દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન સાથે બ્રહ્માકુમારી સંસ્થાના સ્વયંસેવકો દ્વારા યોજાયેલ શ્રેષ્ઠ માનવ જીવનનો સંદેશ આપતું પ્રદર્શન લોકોએ નિહાળ્યું. રાત્રિએ મહાશિવ મહિમાનું હૃદયસ્પર્શી પ્રવચન પૂજ્ય ભૂમિકા દીદીના વ્યાસાસને યોજાયેલું હતું. મહાશિવરાત્રિ મહોત્સવના પાવન પર્વએ દ્વાદશ જ્યોતિર્લિંગમ દર્શન અને પ્રદર્શન માટે હજારો શહેરીજનોએ મુલાકાત લીધેલી હતી. ખૂબ ખુશી અનુભવતા હજારો શ્રદ્ધાળુ ભાવિકોએ એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શનનો અનેરો લહાવો મેળવેલો હતો. સાથે ઉત્તમ માનવની ફરજ અંગે અવગત કરતા પ્રદર્શનથી અભિભૂત થતા શહેરીજનોએ સતત બે દિવસીય લાભ મેળવેલો હતો.